દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે ઘરના બધા જ સભ્યો બહાર ગયા છે, મનહરભાઈ એકલા જ ઘેર છે, એટલે મારા ડ્રોઈંગ રૂમમાં વીડિયો શૂટ કરી રહ્યો છું. મિત્રો, આપણે ચૌદમા અધ્યાયમાં જોયું કે ત્રણ ગુણોવાળી પ્રકૃતિ, સત્વ, રજસ, તમસ, એનાથી આ જીવાત્મા અનંત અવતારથી આ શરીરમાં બંધાયો છે. હવે ત્રણેય પ્રકૃતિનો સ્વભાવ કહે છે છઠ્ઠા શ્લોકમાં, હે નિષ્પાપ અર્જુન, સત્વગુણ જે છે એ સત્વગુણ સુખ આપનારો અને રોગોમાંથી મુક્ત કરી સત્વગુણ સત્વગુણની પ્રકૃતિ એ જ્ઞાનનો સંજોગ ભેગો કરાવી અને બંધનમાંથી મુક્તિ આપનારી છે. એટલે જ્યાં સુધી મિત્રો આપણામાં કર્તાપણાનો ભાવ છે, કર્તાપણાનો અહંકાર જ્યાં સુધી પૂરેપૂરો નીકળ્યો નથી, ત્યાં સુધી કર્મ બીજ તો પડવાનું જ, નવું કર્મ બંધાવાનું જ, બધાને બંધાવાનું. જ્યાં સુધી કર્તાપણાનો અહંકાર સો ટકા નથી નીકળ્યો ત્યાં સુધી. તો એટલે હું વારંવાર કહું છું કે ભાવમાં કર્મ બીજ પડે છે, એટલે ભાવ સુધારો, ભાવ ભાવ સારા કરો, સત્વગુણની પ્રકૃતિ આવતા ભવે મળે. આવતા ગુણે આવતા ભવે આપણી પ્રકૃતિમાં ટોપ લેવલ ઉપર સત્વ સત્વગુણ હોય, સત્વગુણવાળી પ્રકૃતિ પ્રાપ્ત થાય. કારણ કે સત્વગુણવાળી પ્રકૃતિ એ મોક્ષ માર્ગમાં, મુક્તિના માર્ગમાં સપોર્ટેડ છે, જે રજોગુણ અને તમોગુણ નથી. સત્વગુણની પ્રકૃતિ એટલે કેવી પ્રકૃતિ? ધર્મ ધ્યાનવાળી પ્રકૃતિ, ભાવભક્તિવાળી પ્રકૃતિ, બીજાને દાન આપવું, બીજાને સુખ આપવું એવી પ્રકૃતિ. આ જે પ્રકૃતિ છે જેની વાણી કેવી હોય, ક્યારેય કડવી વાણી ના નીકળે, એની સરસ ફૂલો ઝરતી વાણી નીકળતી હોય, જે પ્રકૃતિમાં ગુસ્સો ના હોય, જે પ્રકૃતિમાં ક્ષમાનો ભાવ હોય, બીજાને માફ કરી દેવાનો ભાવ હોય એવી પ્રકૃતિ. જે પ્રકૃતિ બીજાના માટે ઘસાઈ જાય એવી પ્રકૃતિ, જે પ્રકૃતિ માન અપમાનને સહન કરી લે છતાંય સહેજ પણ ગુસ્સો ના આવે, જેને માન મોટાઈની પડેલી ના હોય, માન અપમાન પડેલું ના હોય, જેને સત્તા, સંપત્તિ, મોટા મોટા સંબંધોની લાલસા ના હોય એવી પ્રકૃતિ. ટૂંકમાં જે પ્રકૃતિ બીજાને દુઃખદાયી નહીં પણ બીજાને સુખદાયી થઈ વરે એવી પ્રકૃતિ, એને સત્વ પ્રકૃતિ કહે છે. એટલે ભગવાને છઠ્ઠા શ્લોકની અંદર સત્વ પ્રકૃતિ, સાત્વિક પ્રકૃતિ, જે પ્રકૃતિ જે પ્રકૃતિ એમાં તંદુરસ્તી પણ આવી જાય, જે પ્રકૃતિમાં ભયંકર રોગો ના હોય, જે પ્રકૃતિ તંદુરસ્ત હોય, જે પ્રકૃતિ જન્મથી મોત સુધી હાલતી ચાલતી હોય, બીજાને દુઃખદાયી ના થાય, બીજાને સુખ આપે, શરીરની અંદર કોઈ પણ પ્રકારનો રોગ ના હોય, એ પણ સાત્વિક પ્રકૃતિ કહી છે ભગવાને. એ જ રીતે આગળ ખોરાકમાં પણ આવશે કે ભાઈ સત્વગુણ, સત્વ ગુણવાળો ખોરાક કયો, રજોગુણવાળો ખોરાક કયો, તમોગુણવાળો ખોરાક કયો. આ ત્રણેય પ્રકૃતિના ત્રણ આહાર, ત્રણ વિહાર, આગળ બધું વર્ણન કર્યું છે, એ આગળ જોઈશું આવશે ત્યારે. પણ મિત્રો, હંમેશા સત્વગુણ જે છે એ માણસને ઉર્ધ્વ ગતિમાં લઈ જવાવાળો છે, અધોગતિમાં લઈ જવાવાળો નથી. એ સુખનો શાશ્વત સનાતન સુખનો સંજોગ અને જ્ઞાનનો સંજોગ ભેગો કરવાવાળી પ્રકૃતિ છે. માટે સાત્વિક પ્રકૃતિ, આ પ્રકૃતિ તો જન્મથી મોત સુધી ઊન તમે જે લઈને આયા એ પ્રકૃતિ તો, એ ડેટા તો ફિટ થઈ ગયા. એ પ્રકૃતિ બદલાય પણ ખરી, ના પણ બદલાય. બદલાવી જ જોઈએ એવો આગ્રહ ક્યારેય નહીં રાખવો, એવા ભાવ કરવા કે આવી પ્રકૃતિ ના હોવી જોઈએ. પણ એ પ્રકૃતિ આ ભવમાં ના પણ બદલાય, કારણ કે દુર્વાસાની પ્રકૃતિ નહોતી બદલાઈ, દુર્યોધનની પ્રકૃતિ નહોતી બદલાઈ, રાવણની પ્રકૃતિ નહોતી બદલાઈ. એટલે કદાચ હા, જેસલ જાડેજાની પ્રકૃતિ એ ભવમાં ફરી બદલાઈ. એવી રીતે મિત્રો, આપણી પ્રકૃતિ જે લઈને આવ્યા છીએ એ પ્રકૃતિ કદાચ ના પણ બદલાય તો ચિંતા કરવાની જરૂર નથી. પ્રકૃતિને બદલવા માટેનું આ જ્ઞાન નથી. આ ભવની પ્રકૃતિ બદલવા માટેનું આ જ્ઞાન નથી. આવતા ભવની પ્રકૃતિ બદલવા માટેનું આ જ્ઞાન છે, આ વિઝન છે. આવતો ભવ સુધારવા માટેનું આ જ્ઞાન છે.
એટલે આવતા ભવે એવા ભાવ કરવા કે મને એવી ઉત્કૃષ્ટ સાત્વિક પ્રકૃતિ મળે કે જે પ્રકૃતિ નિમિત્તે હજારો લોકો સુખને પામે. મારી પ્રકૃતિ એવી હોય કે કોઈને પણ દુઃખદાયી ના થાય, જીવ માત્રને પણ મારા મન વચન કાયાથી દુઃખ ના થાય, એવી મારી પ્રકૃતિ હોવી જોઈએ. એવા નિરંતર ભાવ કરશું તો આવતા ભવે સાત્વિક પ્રકૃતિ લઈને આપણે જન્મ લઈશું અને એ પ્રકૃતિ આપણને આ જ્ઞાન માર્ગમાં, આ મોક્ષના માર્ગમાં આગળ આપણને લઈ જવામાં સપોર્ટેડ કરશે, સપોર્ટ કરશે, સારા સંજોગો આપણને ભેગા કરશે, એવા સંજોગો ભેગા કરશે એ પ્રકૃતિ કે જેનાથી આ જ્ઞાનમાં આપણે આગળ વધી શકીશું અને આગળ પ્રગતિ કરી શકીશું. એટલે ત્રણ ગુણોવાળી પ્રકૃતિ, ત્રણે ત્રણ પ્રકૃતિમાંથી ત્રણે ત્રણ પ્રકૃતિ બંધન કરતા તો છે જ. સત્વગુણ પ્રકૃતિ એ પણ શરીરમાં બાંધે છે, રજોગુણ પણ બાંધે છે અને તમોગુણ પણ બાંધે છે. પણ જ્યાં સુધી જન્મ મરણના ફેરા આપણા છે ત્યાં સુધી સત્વગુણ વાળી પ્રકૃતિ જે ટોપ પર હોય એ આપણને મોક્ષ માર્ગમાં સપોર્ટેડ કરે છે અને એનાથી પુણ્યનું ઉપાર્જન થાય છે. સત્વગુણવાળી પ્રકૃતિ લઈને જન્મેલો માણસ એ પુણ્યનું ઉપાર્જન કરે છે અને એ જ પુણ્ય આપણે હવે ટેન્ડર ભરીએ છીએ. સ્વર્ગલોકનું ટેન્ડર ભરવાનું તો ના પાડી છે, મનહરભાઈ તો ના પાડે છે, પણ ગીતામાં કૃષ્ણ ભગવાને કહ્યું કે અર્જુન, સ્વર્ગની ઈચ્છા રાખવાવાળા તો મૂઢ અને અજ્ઞાની લોકો છે. એટલે આપણે મૂઢ નથી, આપણે અજ્ઞાની નથી. હવે તો આ ભગવદ્ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત થયું છે, એટલે સ્વર્ગની ઈચ્છા તો આપણે સ્વપ્નમાં પણ રાખવાની નથી. સ્વપ્નમાં પણ સ્વર્ગની ઈચ્છા, મારે સ્વર્ગ ના જોઈએ, ભલે મને મનુષ્ય અવતાર મળે એ મંજૂર છે, પણ મનુષ્ય અવતારની અંદર જે પ્રકૃતિ મળે એ સાત્વિક પ્રકૃતિ મળે, કે જે પ્રકૃતિ મારે મોક્ષને અનુકૂળ સંજોગો ભેગા કરવામાં મદદરૂપ થાય, આવી સાત્વિક પ્રકૃતિ મળે. એવો જે કંઈ ઈષ્ટદેવને જેને માનતા હોય આપણે એની પાસે આવી પ્રાર્થના કરવાની છે, આવા ભાવ કરવાના છે કે જેથી આવતા ભવે, આ ભવે કદાચ આપણી પ્રકૃતિમાં રજોગુણ હોય, તમસ ગુણ હોય, તામસી પ્રકૃતિ હોય, તો એવા ભાવ બીજ નાખીએ, સાત્વિક માત્ર ને માત્ર સાત્વિક પ્રકૃતિના ભાવ નાખીએ, મને એવી ઉત્કૃષ્ટ પ્રકૃતિ પ્રાપ્ત થાય કે મારા નિમિત્તે લાખો લોકો સુખને પામે, શાશ્વત સનાતન સુખને પામે, શાંતિને પામે. આવા જ ભાવ નિરંતર કરીશું તો આવતા ભવે, આ ભવે જે રદ્દીસ માલ, ભંગાર માલ આપણે ભરી લાયા છીએ એ ભંગાર માલ આવતા ભવે કેરી ફોરવર્ડ નહીં થાય અને આવતા ભવે આવતી આવતા ભવે આપણી પ્રકૃતિમાં સાત્વિક પ્રકૃતિ જ આપણને પ્રાપ્ત થશે. આપણી પાસે દસ માણસ આવીને બેઠા હોય તો એમને થાય કે ના, મનહરભાઈ પાસે જઈને કલાક બેઠા તો આપણો કલાક નકામો નથી ગયો, એવી પ્રકૃતિ આપણી પ્રાપ્ત થાય. લોકો આપણી પ્રકૃતિ આપણી પાસે બેસે, સુખ શાંતિનો અનુભવ કરે એવી પ્રકૃતિ જોઈએ. આપણને જોઈને છોરો હોવ ભડકે. ઘણા એવા મેં જોયા ગામમાં. અલ્યો અમે નદીએ નાહવા જતા હતા, એ લોકોને પસંદ નદીમાં નાહવા કોણ, છોરો ના જાય કોણ જાય યાર. અમે હાઈસ્કૂલમાં ભણતા હતા, નદીએ નાહવા જઈએ તો ગોમના એવા તામસી પ્રકૃતિ, નદીએ અમે નાહવા જઈએ અમારા મા બાપને કશું ના થાય. અને એવા બે ચાર જણા હુંસી ઘોડા હતા. એક એક કાકા તો એવા હતા કે નદીએ નાહવા જઈએ ને એટલે સાહેબ આમ હા એટલા ટેડકાવે, નદીએ નાહવા જાઓ છો આમ છે. એટલે પણ નદીનો ડૂબી જવાય એવું પાણી ના હોય, ઢેચણ ઢેચણ હોમું પાણી હોય, એમાં નાહવા જઈએ. એક વખત તો નાહવા ગયા યાર, તામસી પ્રકૃતિના માણસો, તો એનાથી સહન ના થયું, તે અમારો કપડો લઈને માણસ ઘેર આવતો રહ્યો. બોલો, હાઈસ્કૂલમાં ભણતા હતા, છઠ્ઠા હાથમાં ધોરણમાં. હવે નાવા પડ્યા હોય એટલે કેવી રીતે નાતા હોય, પાંચમા છઠ્ઠામાં છોરો કહેવાય, નદીમાં નાતા હતા. અને તે વખત તો યાર આ બધું અંડર ગાર્મેન્ટ કે આવું કશું નહોતું. અત્યારે આવ્યું, આપણા જમાનાની વાત કરું છું, ઓગણીસો સિત્તેરની વાત, સિત્તેર એંસી, સિત્તેર પંચોતેર એંસીની વાત. એ કપડો નોખ્યો નદીની રેતીમાં નાવા પડ્યા. તો આ બનેલો કિસ્સો કહું યાર. તો એ કાકાથી સહન ના થયું, કપડો લઈને ઘેર જતા રહ્યા. બોલો, અમે નાવામાં મશગુલ હતા ને ભાઈ કપડો લઈને જતા રહ્યા તો ખબર નહીં, કારણ કે હોમી ધોહે કાઢવાનો હોય અને રેલામાં નાતા હોય. બુડા એવા હલવાયા એવા હલવાયા અમે આઠ દસ જણા કે હવે જવું કઈ રીતે દિગંબર અવસ્થામાં. ગોમમાં રહીને તો જવાય નહીં, ગોમમાં રહીને જઈએ તો બધું જોવે, મશ્કરી કરે. સાહેબ અમે વાયા છે ને બાયપાસ ગયા ખેતરોમાં રહીને, ખેતરોમાં રહીને પછી તે અંધારું થયું ત્યાં સુધી નયા, સંધ્યાકાળ થયો, આમ ભરભોખર થયું, દેખાય ના એવું, કારણ કે નાગુડા જવું કઈ યાર. એટલે અમે તો પેલો મારો બેટો લઈને નાહી ગયો. એટલે અમે નાહવા આવ્યા એની મય નદીને રેલામાં, અને અમે પછી ભરભોખર થયું, આમ અંધારું દેખાય ના, ઝોંખું ઝોંખું સંધ્યાકાર થઈ, એટલે દિગંબર અવસ્થામાં નાગુડા અમે બધા આઠ દસ છોરા, એ હા દસ અગિયાર બાર વર્ષની ઉંમર અમારી, અને બાયપાસ ખેતરોમાં રહીને અમારા બધાને વાડાની પાછળ ખેતરો, આગળ ફર્યું, ફરિયામથી જઈએ તો બધા મસ્કરીઓ કરે, હે બધો. એટલે અંધારું થયું એટલે બાયપાસ અમે દિગંબર અવસ્થામાં વાડામાં ગયા અને દરેકના વાડાને મેં ખેતરમાં રહીને પોતપોતાના વાડાને મેં પહેરી ગયા ઘરની અંદર. ઘરની થઈને નાગુડા પુગાડા ગયા, ઘેરથી ગયા છે નદીએ નાહવા ગયેલા, શું થયું કે બધાએ કમ્પ્લેન કરી કે ફલોના ભાઈ કાકા અમાર કપડો લઈ ગયા. પછી અમારી માયો બધી છે ને, બધા છોરોની માયો જઈ અને કપડો લઈ આવ્યા, પાછા માયોને ટેડકાઈ ગયો. હા, તમારો છોરોને કહે છે કે નદીમાં નાવા મોકલો છો કે બધો નાવા જાય છે કે એમ કરીને માયો કપડો લઈને ઘેર આવી ત્યારે પાછા અમે કપડો પહેર્યો. તારના તો પછી સમજી ગયા કે હવે નાવા જઈએ ને તો કપડો ખુલ્લામાં દેખાય એમ નહીં મેલવું. એટલે તે વખતે છેનાડીઓનો ધુંગો થતો હતો, એટલે છેનાડીઓનો ધુંગો પછી અમે હંતાડી દઈએ, પેલી કપડો હંતાડી દઈએ અને પછી નાવા જઈએ. છોન પેલો આવે પછી અને આવે ને જોવે નાય છે, કપડો હોધીને થાકી જાય સાહેબ, ના મળે ગેરંટી. એવી રીતે અમે નાતા થઈ ગયા. એટલે આ આ તામસી પ્રકૃતિ યાર, આવી પ્રકૃતિ ના હોવી જોઈએ કે જે બીજાને દુઃખદાયી થાય. હંમેશા પ્રકૃતિ એવી હોવી જોઈએ કે મારી પ્રકૃતિ બીજાને સુખદાયી થાય, આવી સાત્વિક પ્રકૃતિ. મિત્રો, આવી ભાવના કરીએ કે આવતા ભવે આપણા બધા જ મુમુક્ષુઓની પ્રકૃતિ સાત્વિક હોય, કે જે સાત્વિક પ્રકૃતિ આપણે તો મોક્ષ આ જ્ઞાનમાં આગળ વધીએ, પણ આપણા નિમિત્તે બીજા હજારો લોકો પણ આ જ્ઞાનમાં આગળ વધે એવા આપણે ભાવ કરીએ અને એવી પ્રકૃતિ આવતા ભવે મને તમને બધાને મળે. અને આવતા ભવે પાછા આપણે બધું જ આ ટોળું આખું આવતા ભવે પણ ભેગું રહીએ, ક્યાં સુધી? ઠેઠ મોક્ષે જઈએ ત્યાં સુધી આપણે જોડે રહીએ, એવી એવો મારો ભાવ છે. અને પરમપિતા પરમાત્મા આપની અંદર રહેલા જે પરમપિતા પરમાત્મા છે એ આપણને મોક્ષ માર્ગમાં આગળ વધવાની અનંત શક્તિ આપે, અજ્ઞાન દૂર કરવાની અનંત શક્તિ આપે, એવી મારી હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ.